Jamnagar મહાનગરપાલિકા દ્વારા આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે આજે જામનગરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવેલું અને આ મેરેથોનની અંદર લગભગ બે હજાર કરતાં વધારે નાગરિકો અને મહાનુભાવો સૌએ હાજરી આપી હતી. આપણે જિંદગીની અંદર પોતાના સુખ માટે થઈ અને દિવસ રાત દોડધામ કરતા હોઈએ છીએ, પરંતુ જે શરીરને સુખની ઈચ્છા છે એ શરીરની આપણે ક્યારેય કાળજી રાખતા નથી. અને એટલા માટે જ પ્રધાનમંત્રીશ્રીએ આ દેશના નાગરિકોના આરોગ્ય માટે થઈ અને મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયાનો નારો આપેલો છે અને એ નારાને સાકાર કરવા માટે આજે જામનગરના નાગરિકોએ સવારના છ વાગે મોટી સંખ્યામાં હાજર થઈને આ જે મેરેથોન છે એમાં ભાગ લીધો છે. હું અપેક્ષા રાખું છું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે રીતે આપણને સૌને સલાહ આપી છે, જે સોનેરી સલાહ છે, એ પ્રમાણે આપણે જીવનની અંદર ચોવીસ કલાકમાંથી ઓછામાં ઓછો એક કલાક આપણા પોતાના માટે, શરીરની તંદુરસ્તી માટે કાઢીએ અને આપણા જીવનનો એક અગત્યનો હિસ્સો બનાવીએ એવી મારી સૌને અપીલ છે.